યસ હા અત્યારે દાહોદની અંદર નરેગા માટેની વાત ચાલે છે તે વાત કોંગ્રેસ કરી રહી છે છેલ્લા છ મહિનાથી કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે ભ્રષ્ટાચાર થયો છે અમારા બારિયા તાલુકા અને ધાનપુર તાલુકામાં પાત્રી એજન્સીઓ જેવી એજન્સીઓ કામ જે મટીરિયલ સપ્લાય કરવાનું કામ છે મારા દીકરાઓ પણ એટલે બે હજારને આહારથી કામ કરે છે જે મટીરિયલ સપ્લાયનું કામ કરે છે બીજું અહીંયા કોઈ કામ કરતા નથી અને ઓપન માર્કેટમાં પણ અમે એ માલ વેચી શકીએ છીએ એ અમે વેપારી છીએ અમે કંઈ લેબર નથી અને અમને લેબર કામ કરવા માટે કોઈ અમારી એજન્સીને કોઈ ઓર્ડર પણ આપવામાં આવેલો નથી અને એના માટે આ એફઆઈઆર થયેલી છે એના માટે વહીવટી તંત્રની તપાસ કરી રહી છે સરકારને તંત્ર પર મને પૂરો ભરોસો છે જે કંઈ નિર્ણય આવશે અમે સ્વીકારતી આવા આક્ષેપો કોંગ્રેસ ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે મારા પર

કોઈ સાધન નથી એના માટે આ આક્ષેપો કોંગ્રેસ કરી દે છે